આ છે અમદાવાદ જેવા મોટા શહેરમાં રહેતા ગુજરાતી પટેલનું મોટું ઘર, નારાયણ નિવાસ. તમે વિચારતા હશો કે આ ઘર તો છે, પણ આ ઘરના માણસો ક્યાં? તો ચાલો મળીએ આ ઘરના માણસો સાથે.
ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ.
હા, તમે જે વિચારો છો એ સાચું જ વિચારી રહ્યા છો. આ સિરિયલની સાસુમાં, જેને બધા મીનુબા કહીને બોલાવે છે, તો એનો સ્વભાવ બાકીની સાસુઓ જેવો હશે કે પછી આ મીનુબા બધી સાસુઓથી જુદા હશે? ચાલો, એ તો એક સમય પછી ખબર પડી જ જશે આપણને.
ઓમ ગણપતિએ નમઃ, ઓમ ગણપતિએ નમઃ, ઓમ ગણપતિએ નમઃ.
આ છે આ ઘરના એવા માણસનું રૂમ જેને આ દુનિયાની કંઈ પણ પડી નથી, કારણ કે એની દુનિયા એ પોતાને જ સમજે છે.
એ નયન, સાંભળ, આજે ઘરમાં કન્યા ભોજન છે એટલે તું તારા દોસ્તારો પાસે આજનો દિવસ ના જતો.
ઠીક છે મમ્મી.
ઓમ ગણપતિએ નમઃ, ઓમ ગણપતિએ નમઃ.
અરે બાપરે બાપ, બહાર ગરમી તો જો કેટલી છે. એ મીનુ, ક્યાં છે તું? મારી મીનુ, મને પાણી તો આપ.
હા, આ જ છે આ ઘરની મોટી વહુ Lucky. અને આ છે લકીના સસરા પપ્પા અને આ ઘરના મુખિયા માણસ Narayan Das.
બેટા, તારી સાસ મીનુ ક્યાં છે? હું ક્યારનો એને બૂમો પાડી રહ્યો છું, કંઈ પણ જવાબ જ નથી આપતી.
પપ્પા, મમ્મી પૂજા કરે છે, હમણાં આવતા જ હશે.
Lucky, એ Lucky, ચાલ હું નીકળું છું ઓફિસ માટે.
હા, આ છે લકીનો પતિ, મીનુબા અને નારાયણ દાસનો મોટો છોકરો અને નયનનો મોટો ભાઈ સીએ ભાવિન, જેને પોતાના પરિવારથી પણ વધારે પોતાના ક્લાયન્ટો સાથે વધારે પ્રેમ છે. એની દુનિયામાં ના કોઈ વાર તહેવાર કે રજા જેવું આવતું જ નથી.
પણ બેટા, હમણાં જ આપણા ઘરમાં માતાના સ્વરૂપ માં કન્યાઓ આવી રહી છે, તેમનાથી આશીર્વાદ લે. અને આજે એક દિવસ તું મોડો જઈશ તો પણ શું ફરક પડી જશે? બેસ, ચાલ, હવે આજનો દિવસ બપોરનું જમીને પછી જ જા ઓફિસે.
ના ના પપ્પા, બહુ જ મોડું થઈ ગયું છે પહેલાથી જ. Lucky, તું નયન સાથે બપોરનું ટિફિન મોકલાઈ દેજે, હું નીકળું છું.
જય શ્રી કૃષ્ણ પપ્પા.
ઊભો રહે, ક્યાં જાય છે?
અરે પપ્પા, હું આવું જ છું, 10 જ મિનિટમાં એક આંટો મારીને.
નયન, ઊભો રહે, ક્યાં જાય છે? પણ બહુ જ થાકી જાઉં છું.
એક વાત તને સાચે જ કહું મીનુ, ખોટું ના માનતી, પણ તારી ઉંમર થઈ ગઈ છે. તું સમજે છે ને હું શું કહેવા માંગુ છું?
હા હા, હું બધી જ વાત તમારી સમજુ છું. તમારું વસ ચાલે તો તમે મને ક્યારના મારી જ નાખો. હા, નહીં તો કહું એ હજુ મારી ઉંમર જ શું છે તમને ખબર છે? હા, કહું ને એ વળી હજુ મારા નયનની વહુ જોવું, મારા ભાવિનના છોકરાઓ જોવો. આટલી નાની ઉંમર છે ને આ માણસ તો જો કેવું બોલે કે ઉંમર થઈ ગઈ છે કે ભગવાન પાસે ચાલી જા. કહું એ વળી.
હાય હાય, આ તો જો, મેં ક્યાં તને કીધું કે તું ભગવાન પાસે ચાલી જા? હું એકદમ નિર્દોષ ભગવાનનો માણસ. ભગવાન જ હેરાન થાય બાપા, જો હું એમને આવું કહું તો. મેં તો ફક્ત એવું કીધું કે તારી ઉંમર થઈ ગઈ છે, હવે નયનની જેમ જીમ જોઈન કરી લે એમ.
હા, બસ હવે વાત ના બનાવો. જો વાત બનાવતા આવડતી ના જ હોય તો કહું એ વળી.
મીનુબા, હું આવી ગઈ છું કન્યા ભોજન માટે.
અરે આવો આવો બેટી, અંદર આવો, બેસો. હું તરત જ પ્રસાદ લઈ આવું છું. Lucky, જરા આવ, કન્યા આવી ગઈ છે, હવે પ્રસાદ લઈ આવો. ચાલ Lucky, લઈ લે થાળી અને લઈ આવ શૃંગાર કન્યા માટે. હે બેટા, આશીર્વાદ આપ કે જલ્દીથી જલ્દી હું ઠીક થઈ જાઉં. મારા છોકરા નયનના લગ્ન થઈ જાય અને એ છોકરી એને કમાવા માટે તેને બુદ્ધિ આપે. મારા મોટા છોકરાને જલ્દીથી ભગવાન નાનો લાલો આપે અને એની માટે મારી વહુને બુદ્ધિ આપે.
અરે બેટા, આ જો કેવું ઊંધું ઊંધું માગે છે. એવું માગ કે ભગવાન આપે પણ. હે મારી માં, મીનુને બુદ્ધિ આપ કે બહાર ખુલ્લી હવામાં ચાલવા જાય, ભજન સાંભળવા જાય. આખો દિવસ ઘરમાં બેસીને કયાથી તબિયત ઠીક થવાની? અને અમારા નાના નયનને બુદ્ધિ આપે કે પોતાના કાર્ય પર ધ્યાન આપે, જેમ છોકરીના મા બાપે એને સામેથી એમની દીકરી આપે.
બીજું, મોટા છોકરા ભાવિનને સમજ આપે કે પોતાના પરિવાર સાથે સમય પસાર કરે, પોતાની પત્નીને સમજે, બાકીની બધી વસ્તુઓ તો આપમેળે થઈ જશે. બેટા, બોલ, સાચી વાત ને?
બેટા, આ તારા માટે છે. એક નાની study kit. આમાંથી તું શીખી શકીશ, લખી શકીશ, ભવિષ્ય માટે કામ લાગશે.
અરે Lucky, આ શું નવું ચલાવ્યું? કન્યા ભોજનમાં આટલા વર્ષોથી શણગારના સામાન આપવાની પરંપરા છે, અહીં કોણ પેન પેન્સિલ આપતું હોય?
માં, આજકાલ બાળકોને આવી વસ્તુઓ વધારે મદદરૂપ બને છે. સાચું કહું તો એના અભ્યાસ માટે એ જ સૌથી મોટું દાન છે.
તું હંમેશા કંઈક અલગ જ કરે છે. પરંપરાનો આદર નથી તને.
અરે મીનુ, કેમ નારાજ છો? Lucky ખોટું નથી બોલતી. પરંપરા રાખવી સારું, પણ સમય સાથે બદલાવ આવવો એ પણ જરૂર છે. બાળકો સ્ટેશનરી જોઈને ખુશ થાય તો એમાં ખોટું શું?
આ તો મને ખૂબ જ ગમ્યું. આથી હું ડ્રોઈંગ કરી શકીશ.
બરાબર બેટા, જો તને ખુશી મળે તો એ જ મોટું આશીર્વાદ.
તો મિત્રો, આવું રહ્યું પટેલના ઘેર કન્યા ભોજન. એક તરફ મિલુબા પોતાની પરંપરામાં અડગ રહી, તો બીજી તરફ વહુ Lucky લાવી નવો વિચાર, ભવિષ્ય માટે ઉપયોગી ભેટ. આ ઘરમાં હંમેશા આવી નાની મોટી નોખી જોખી ચાલતી રહેશે, પણ અંતે તો પરિવારનું સુખ જ બધાથી મોટું છે. આ હતો અમારો Gujarati Gharનો Episode 1. Episode 2 જોવા માટે ફરીથી મળીએ આવતા રવિવારે સાંજે 6 વાગ્યે.